ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. બત્રીસ પૂતળીની આપણે વાર્તા સાંભળી રહ્યા છીએ. બાર પૂતળીની વાર્તા અત્યાર સુધીમાં આપણે સાંભળી લીધી. આજે આપણે સાંભળીશું તેરમી પૂતળીની વાર્તા, માદલી પૂતળીની વાર્તા, સાગરની વાર્તા. બત્રીસે બત્રીસ પૂતળીની વાર્તા મિત્રો આપણે આપણા ચેનલમાં મૂકીશું. તમારે જો સાંભળવી હોય અને કોઈને સંભળાવવી હોય તો આ ચેનલમાં જઈને જુઓ અને શેર કરજો. વાર્તાઓ સારી લાગે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને અમારી વાર્તાઓ, કથાઓ કેવી લાગે છે, જેથી અમને પણ આગળ નવી નવી વાર્તાઓ, શિક્ષા આપે, જ્ઞાન આપે એ વાર્તાઓ તમારા સુધી પહોંચાડવા માટેનું પ્રોત્સાહન મળે. તો ચાલો આપણે સાંભળીએ તેરમી પૂતળીની વાર્તા, સાગરની વાર્તા. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભોજ રાજા તેરમે દિવસે મોટી આશા સાથે સિંહાસન ઉપર બેસવા જાય છે. ત્યાં સિંહાસનમાંથી તેરમી માદલી નામની પૂતળી બહાર આવીને બોલી ઉઠી, રાજન થોભો, તમારાથી સિંહાસન ઉપર નહીં બેસાય. જે વિક્રમ રાય જેવા, વિક્રમ રાજા જેવા દિલેર, દયાળુ અને પ્રતાપી હશે તે જ તેના ઉપર બેસી શકશે. વિક્રમ રાજા કેવા હતા તે જાણવા માટે સાગરની વાર્તા સાંભળો. વિક્રમના દરબારમાં પંડિતોને માન, પંડિતના કહેવા થકી દીધું સાગરદાન. વિક્રમ રાજાના દરબારમાં ક્યારે બહુ પંડિતો એકઠા થઈ જતા ત્યારે રાજા પંડિતોને જાત જાતના પ્રશ્ન પૂછે, તેમની બુદ્ધિનું માપ કાઢતા. એક દિવસ રાજાએ પંડિતોને પૂછ્યું, માનવીને સુખ શું કરવાથી મળે છે? એક પંડિત કહે સત્ય બોલવાથી સુખ મળે. બીજો પંડિત કહે સુપાત્રને દાન આપવાથી, સુપાત્રને દાન કરવાથી સુખ મળે. ત્રીજો પંડિત કહે ઈશ્વરની ભક્તિ કરવાથી સુખ મળે. અંતમાં એક વૃદ્ધ પંડિત બોલ્યા, લક્ષ્મી હોય ને તો સર્વ સુખ આવી મળે. જગતમાં લક્ષ્મીની જ બોલ બોલા છે. વિક્રમ રાજાએ વૃદ્ધ પંડિતે પંડિતને કહ્યું, તમારું કહેવું ખરું છે, તો એ બતાવો કે શું કરવાથી અખૂટ લક્ષ્મી મળે? વૃદ્ધ પંડિત કહે, અન્નદાતા, આપ શ્રદ્ધાપૂર્વક વિષ્ણુ યજ્ઞ કરો, તેમાં ભાગ લેવા સાગરદેવને વિનંતી કરો અને યજ્ઞની પૂર્ણાહુતિ બાદ સાગર દાન કરો તો આપને એટલું બધું દ્રવ્ય મળે કે જે કદાપી ખૂટે નહીં. વિક્રમ રાજાએ સાગર દાન વિશે પૂછ્યું તો પંડિતે ખુલાસો કર્યો કે યજ્ઞની પૂર્ણાહુતિ બાદ યજ્ઞ કરનારા પોતાના સર્વસ્વનું દાન કરી પહેરે લુગડે પોતાના કુટુંબ સાથે ઘરની બહાર નીકળી જાય અને જતી વખતે સાગર દેવના આશીર્વાદ લે તેને સાગરદાન કહેવાય છે.
આપનામાં આ ભોગ આપવાની હિંમત હોય તો વિષ્ણુ યજ્ઞ પ્રારંભ કરો. ધર્મના કામમાં ઢીલ શી? વિક્રમ રાજાએ તાબડતોડ યજ્ઞની તૈયારી કરાવી. નગરને પણ શણગારી દીધું. શુભ મુહૂર્તે પંડિતોએ શ્લોકો અને મંત્રોના પવિત્રો ઉચ્ચારણથી યજ્ઞ મંડપને ગજાવી મૂક્યો. વાતાવરણ પવિત્ર બની ગયું. સૌ ભક્તિના રંગે રંગાવા લાગ્યા. યજ્ઞના દર્શન કરીને ભાવિકો પોતાના અહોભાગ્ય માનતા હતા. વિક્રમ રાજા પ્રસન્ન વદને નિહાળી રહ્યા હતા. જ્યારે પંડિતો તેમને ભાગ લેવાનું કહેતા ત્યારે ઉઠીને ભાગ લેતા હતા. યજ્ઞની પૂર્ણાહુતિ બાદ વિક્રમ રાજાએ છૂટે હાથે દાન દેવા માંડ્યું. પંડિત સાગરને આમંત્રણ આપવા ગયેલ તે પછી તુરત જ રાજાએ દાનનો પ્રવાહ વહેડાવા માંડ્યો હતો. લોકોના ટોળે ટોળા દાન લેવા આવતા હતા. આ ધમાલમાં વિક્રમ રાજા સાગરને જાતે આમંત્રણ આપવાની વાત વિસરી ગયા હતા. દાન આપવા બેઠેલા વિક્રમ રાજાએ પોતાનું સર્વસ્વ દાનમાં આપી દીધું. હવે આપવા જેવું કંઈ જ બાકી રહ્યું નહોતું. એટલે વિક્રમ રાજાએ પોતાની રાણી અને પુત્રને કહ્યું, હવે આપણે મહેલની બહાર નીકળી જઈએ. બીજી બાજુ સાગરને આમંત્રણ આપવા ગયેલ વૃદ્ધ પંડિતે મંત્રો ભણીને સાગર દેવને પ્રસન્ન કર્યા. કેટલીક વારે સાગર દેવતાનું રૂપ લઈને બહાર આવ્યા. પંડિતે સાગર દેવને કહ્યું, આપને વિક્રમ રાજાને ત્યાં પધારવાનું ભાવભીનું આમંત્રણ આપવામાં આવ્યું છે, તો તેની તેનો સહર્ષ સ્વીકાર કરો. સાગરદેવે કહ્યું, હું આવું તો અહીં મારા આશ્રયે રહેલા અસંખ્ય જળચર જીવો ટળવળીને મરી જાય. વળી વિક્રમ રાજા જાતે કેમ ન આવ્યા? આ કારણથી હું આવી નહીં શકું. પંડિત બોલ્યા, સાગરદેવ, આપ આવું કહીને વિક્રમ રાજાનું અપમાન કરો છો. જે રાજાએ વિષ્ણુ યજ્ઞ કર્યા છે અને પોતાનું સર્વસ્વ દાન કરી દીધું છે તે રાજાની આપને જરાય કિંમત નથી. સાગરદેવ કહે, મૃત્યુલોકનો માનવી મારા આગળ કઈ વિષાત્મા નથી. એ ગમે તેટલો પરગજો અને પરાક્રમી હોય, સાગરલોકમાં તેનું કંઈ જ મહત્વ નથી. માટે તેને સાત વાર ગરજ હોય તો મારી પાસે આવે. વિક્રમ રાજા મહેલમાંથી નીકળવાની તૈયારી કરતા હતા ત્યાં જ વૃદ્ધ પંડિત તેમની પાસે જઈ કહેવા લાગ્યા, તમે જાતે જઈને સાગરદેવને વિનંતી કરી આવો. વિક્રમ રાજા તુરત જ સાગરદેવ પાસે ગયા અને નમ્રતાથી આમંત્રણ આપ્યું. તો સાગરદેવે પોતાની બડાઈની વાતો કરી. એથી વિક્રમ રાજાએ ગુસ્સામાં તેમને ન કહેવાના વચનો કહ્યા. પછી તો સાગરદેવને એટલો બધો ક્રોધ વ્યાપી ગયો કે દરિયામાં પવન પાણીનું પ્રચંડ તોફાન મચાવી દીધું. આ ઉપદ્રવથી બચવા વિક્રમ રાજાએ હરસિદ્ધિ માતા અને વેતાળને સ્મરણ કર્યા. એમને એમની સહાય કરવા કહ્યું. વિક્રમ રાજાએ વેતાળ પાસે સૂર્યદેવને સંદેશો મોકલ્યો કે સોળે કળાએ તપે. સંદેશો મળતા જ સૂર્યદેવ એટલું બધું તપ્યા કે પ્રચંડ ગરમીથી સાગરનું પાણી બળીને ઓછું થવા લાગ્યું.
બીજી બાજુ હરસિદ્ધિ માતાના કહેવાથી વાસુદેવે દરિયામાં પ્રચંડ વાવાઝોડું ફેલાવીને દરિયાનું જળ બહાર ઉલેચવા માંડ્યું. આથી થોડી જ વારમાં સાગર સાગર જળ વિહોણો થઈ ગયો અને તેમાં રહેતા અસંખ્ય જળચર જીવો પાણી વગરના તડફડવા લાગ્યા. આ બધી અજાયબ ઘટના બનેલી જોઈ સાગરદેવનું અભિમાન ઓસરી ગયું. તુરંત જ તેઓ સ્વરૂપ બદલીને કિનારે ઊભેલા વિક્રમ રાજા પાસે આવી નમ્રતાથી કહેવા લાગ્યા, હે પર દુઃખભંજન વિક્રમ રાજા, તમારા આગળ હું મારી હાર કબૂલ કરું છું અને તમારા આમંત્રણનો સહર્ષ સ્વીકાર કરું છું. તમારે આ મારા ઉદરમાં રહેલા જીવજંતુઓ ઉપર દયા રાખવી જોઈએ. તે બિચારા કેવા તરફડી રહ્યા છે. હવે હું તમારે ત્યાં નહીં આવું તો ચાલશે, કારણ કે તમે યજ્ઞની પૂર્ણાહુતિ પછી સર્વસ્વનું દાન કર્યું છે, એટલે કે સાગર દાન કર્યું છે, તેથી હું તમારી પર પ્રસન્ન છું. ત્યાં આવીને મારે તમને આશીર્વાદ આપવાના હતા તે અહીં તમને આપું છું અને તમને એવી અલૌકિક ચીજ વસ્તુઓ ભેટ આપું છું કે જેનાથી તમારી દરેક મનોકામના સિદ્ધ થશે. આમ કહી સાગરદેવે વિક્રમ રાજાને પાંચ રત્નો બતાવીને કહ્યું, આ પાંચેય રત્ન જુદા જુદા ચમત્કાર કરે છે. એક રત્ન હાથમાં રાખવાથી જેટલા જર ઝવેરાતનો સંકલ્પ કરશો તે ખજાનામાં આવી પડે. બીજું રત્ન હાથમાં રાખી તમે જેટલા સૈન્યનો સંકલ્પ કરો તેટલું સહસ્ત્ર સહસ્ત્ર સૈન્ય તમારી છાવણીમાં ખડું થઈ જશે. ત્રીજું રત્ન હાથમાં રાખી તમે જેવા વસ્ત્રો અને આભૂષણનો સંકલ્પ કરશો તેટલા અને તેવા આભૂષણો પળવારમાં આવી મળશે. ચોથું રત્ન ઈચ્છા પ્રમાણે મેવા મીઠાઈ આપશે અને પાંચમું રત્ન તમે જીવની જેમ જતન કરીને જાળવી રાખશો તો મૃત્યુ બાદ મોક્ષના અધિકારી બનશો. વિક્રમ રાજાએ સાગરદેવને નમન કરી પંચરત્નોનો સ્વીકાર કર્યો ને પોતે કહેલા કડવા વચનો બદલ ક્ષમા માંગી. સાગરદેવે પછી આશીર્વાદ આપ્યા એટલે વિક્રમ રાજા ત્યાંથી મહેલ ગયા. વિક્રમ રાજાને વૃદ્ધ પંડિતની બુદ્ધિથી અમૂલ્ય એવા પાંચ રત્ન મળ્યા હતા, તેથી તેમણે પંડિતને એક રત્ન આપવાનું નક્કી કર્યું. પછી પંડિતને બોલાવીને પાંચ રત્નો બતાવી અને તેની ઉપયોગિતા જણાવી એક રત્ન પસંદ કરવા કહ્યું. પંડિતે કહ્યું, હું ઘેર જઈ મારા પરિવારને પૂછી જોઉં કે તમને કયું રત્ન પસંદ છે. રાજાએ કહ્યું, જઈને પસંદગી જણાવી લાવો એટલે તેમને એક રત્ન આપી દો. પંડિતે ઘેર જઈ પાંચ રત્નોમાંથી એક રત્ન પસંદ કરવાનું કહ્યું તો દરેક જુદી જુદી પસંદગી બતાવી. દરેકે જેટલામાંથી એટલી મતી, જેટલા માથા એટલી મતી. બધાયના જુદા જુદા મત સાંભળીને વૃદ્ધ પંડિત મૂંઝાયા કે આ તો ભારે થઈ, હવે રાજા પાસે મારે કયું રત્ન માંગવું? મૂંઝાયેલ પંડિત રાજા પાસે આવ્યો ને બધી વાત કરી. કહ્યું, અન્નદાતા, હે અન્નદાતા, હું એક રત્ન લઈ જઈશ તો ઘરમાં કકળાટ થશે અને તેથી કંઈ અર્થ સરશે નહીં. માટે ક્યાંક તો તમે પાંચે રત્નો મને આપી દો અને ક્યાંક તો પાંચે રત્ન આપ રાખી લો. વિક્રમ રાજા તો પાર પારકાના સુખ ખાતર પોતાના સુખનો ભોગ આપે તેવા હતા, તેથી પાંચેય રત્નો રાજી ખુશીથી પંડિતને આપી દીધા. આ વાત લોકોએ જાણી ત્યારે સૌ વિક્રમ રાજાની ભલાઈને બિરાદવા લાગ્યા.
માદલી પૂતળીએ સાગરની વાર્તા પૂરી કરી ભોજ રાજાને કહ્યું, આવી રીતે સર્વસ્વનો ત્યાગ કરનાર રાજા આ સિંહાસન ઉપર બેસી શકે છે. આટલું કહીને માદલી પૂતળી બધાને આશ્ચર્યમાં ગરકાવ કરી સર કરતી આકાશમાં ઉડી ગઈ. તો મિત્રો, આ હતી તેરમી પૂતળીની વાર્તા, માદલી પૂતળી સાગરની વાર્તા. જો મિત્રો તમને આ વાર્તા પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ એકવાર જરૂર લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.